નમસ્કાર, પ્રણામ, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, પસંદ આવે તો વિડીયોને લાઈક, શેર અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. શ્રીમદ્ દેવીભાગવત. સત્યવ્રતનું ત્રિશંકુનામ થવાનું કારણ અને તેની શાપ મુક્તિ. વ્યાસજી કહેવા લાગ્યા, હે રાજન, મહારાજ માંધાતા સત્યનિષ્ઠ ચક્રવર્તી નરેશ થયા અને આખા ભૂમંડળ ઉપર તેમની વિજય પતાકા લહેરાવા લાગી. આ માંધાતાને વિન્દુમતી નામની પત્નીથી બે પુત્રો થયા. એકનું નામ પુરુકુત્સ અને બીજાનું નામ કુસુકુંદ હતું. પુરુકુત્સના પુત્ર શરણ્ય થયા. શરણ્યના બૃહસ્વ થયા. બૃહસ્વના પુત્ર દુર્ધર્ષ થયા અને હર્વસના ત્રિધન્વા અને ત્રિધન્વાના પુત્ર શરણ્ય થયા. આ શરણ ગુણના પુત્ર સત્યવ્રત નામથી ખ્યાતિ પામ્યા. આ સત્યવ્રત સ્વેચ્છાચારી, મૂર્ખ, કામી અને ખૂબ જ લોભી હતો. તેના એક અપરાધને કારણે તેના પિતાએ તેને ઘરમાંથી કાઢી મૂક્યો હતો અને તેણે વશિષ્ઠ મુનિનો અપરાધ કર્યો હતો. તેથી મુનિએ તેને શાપ આપ્યો કે તું સમગ્ર ભૂમંડળમાં ત્રિશુંગ નામથી ઓળખાઈશ, તું પિશાચ બની જા. હે રાજન, આમ વશિષ્ઠજીએ શાપ આપ્યો. સત્યવ્રતે કઠોર તપ કર્યું. પરમ કલ્યાણવર્ણી રૂપિણી પ્રકૃતિમય ભગવતી જગદંબાનું ધ્યાન તપ કરતા કરતા મંત્રજાપ કરવા લાગ્યો. શાપને કારણે સત્યવ્રતમાં તમામ પિશાચિક ગુણો આવી ગયા. વ્યાસજી કહે, એક સમયની વાત છે. સત્યવ્રત નવાક્ષર મંત્રનો જાપ પૂર્ણ કરી હવન કરવાની ઈચ્છાથી બ્રાહ્મણો પાસે જઈ પોતાની ઈચ્છા પ્રગટ કરી. ત્યારે બ્રાહ્મણો કહે, ભાઈ, તમારા ગુરુદેવે તમને શાપ આપ્યો છે અને અત્યારે તમારામાં પૂર્ણપણે પિશાચિકતા આવી ગઈ છે, માટે તમારો વેદમાં અધિકાર નથી રહ્યો. એટલા કારણે તમે યજ્ઞ નથી કરી શકતા, કારણ કે પૈશાચિકતા આવવાથી પ્રાણી જગતમાં સંપૂર્ણપણે નિગ્ધ ગણાય છે. બ્રાહ્મણોની વાત સાંભળી સત્યવ્રતને અત્યંત દુઃખ થયું. વિચારવા લાગ્યા, મારા જીવનને ધિક્કાર છે. હવે વનમાં રહીને મારે શું કરવાનું? પિતાજીએ મને ઘરમાંથી કાઢી મૂક્યો, ગુરુદેવે મને શાપ આપ્યો, રાજ્ય ઉપર મારો કોઈ અધિકાર નથી. આમ વિચારી સત્યવ્રત જંગલમાંથી લાકડા ભેગા કરી ચિતા બનાવી, સળગાવી અને પોતે તેમાં કૂદવા માટે તૈયાર થયા.
ભગવતીનું સ્મરણ કરી તે જ્યાં ચિતામાં પડવા જાય છે ત્યાં જ ભગવતી અંબા આકાશમાં પ્રગટ થઈ ધીર ગંભીર વાણીથી કહેવા લાગ્યા, સત્યવ્રત, શાંત થઈ જાઓ. તારા પિતા અને રાજ્ય સોંપી વનમાં ચાલ્યા જવાના છે, એટલા માટે રાજન ખેદ ના કરો. આજથી ત્રીજે દિવસે તમારા પિતા મુનિગણો સાથે તમને લેવા આવશે અને મારાથી વશીભૂત રાજા તમારા રાજા તરીકે અભિષેક કરશે અને બ્રહ્મલોકમાં જશે. આમ દેવી પ્રેરિત રાજાએ ત્રિશુંગને રાજ્ય સોંપ્યું અને પોતે તપસ્યા કરવા ચાલી ગયા. ગંગા કિનારે ઘોર તપ કર્યું અને રાજા શરણુ પોતાનું આયુષ પૂર્ણ થતાં સ્વર્ગ ગયા. રાજા જન્મેજયે પૂછ્યું, પ્રભો, સત્યવ્રત શાપથી પિશાચ થયા તો તેનો ઉદ્ધાર કઈ રીતે થયો? કયા કારણથી વશિષ્ઠજીએ તેને શાપથી મુક્તિ કર્યું? વ્યાસજી કહે, રાજન, સત્યવ્રતે ભગવતી અંબિકાની આરાધના કરી, દેવીએ કૃપા કરી અને દેવી પ્રેરિત વશિષ્ઠજીએ તેને શાપ મુક્ત કર્યો. રાજા ત્રિશુંગના પુત્ર હરિશ્ચંદ્ર થયા એટલે ત્રિશુંગને ઈચ્છા થઈ કે પુત્ર હરિશ્ચંદ્રને યુવરાજ બનાવી સદૈવ સ્વર્ગસુખનું ભોગવું. એટલે તેઓ વશિષ્ઠજી પાસે જઈ કહેવા લાગ્યા, ગુરુદેવ, તમે એવો યજ્ઞ કરાવો તેને દેવો માટે પણ મુશ્કેલ હોય, આથી મને સ્વર્ગની પ્રાપ્તિ થાય. વશિષ્ઠજીએ કહે છે, રાજન, મનુષ્યને સદૈવ સ્વર્ગ પ્રાપ્તિ ના થઈ શકે, એટલે તમારું શરીર શાંત થાય પછી જ તમે સ્વર્ગ જઈ શકો. ત્રિશુંગ મુનિને કહેવું સાંભળી દુઃખી થઈ ગયા અને કહે, મુનિ, તમે અભિમાનવશ મારો યજ્ઞ નહીં કરાવો તો હું બીજો પુરોહિતને બોલાવી તેને પાસે યજ્ઞ કરાવીશ. ત્રિશુંગનું આવું કહેવું સાંભળતા વશિષ્ઠજી ક્રોધે ભયા ભરાયા અને શાપ આપી બેઠા, રાજન, તું અત્યારે જ ચંડાળ થઈ જા. ત્યારે ફરી પાછો ત્રિશુંગ જંગલમાં ચાલ્યા ગયા અને ભગવતી જગદંબાનું સ્મરણ તથા સંતોષની સેવા કરવા લાગ્યા. આ જ્યારે શ્રી હરિશ્ચંદ્રએ જાણ્યું ત્યારે તે અત્યંત દુઃખી થઈ ગયા અને મંત્રીઓ દ્વારા તેમને તેડી લાવવા મોકલ્યા. પરંતુ ત્રિશુંગે કહ્યું, તમે હરિશ્ચંદ્રનો રાજ્યાભિષેક કરી અયોધ્યાની ગાદીએ બેસાડો. અને મંત્રીઓએ હરિશ્ચંદ્રને અયોધ્યાના રાજા નિયુક્ત કર્યા. જય શ્રી કૃષ્ણ.